જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સરકાર દ્વારા મફત જમીન ચકાસણી યોજના છે એ ચાલી રહી છે. ખેડૂતોને આ યોજના અંતર્ગત ઘણો બધો ફાયદો થવાનો છે. હવે ખેડૂતોએ મફતની અંદર જમીન ચકાસણી કેવી રીતે કરવાની, આના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને કઈ ઓનલાઈન વેબસાઇટ છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, આપણે વાત કરીએ તો ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. વધારે પડતા રાસાયણિક ખાતરના ઉપયોગથી જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે. આ સમસ્યાના ઉકેલ માટે કેન્દ્ર સરકાર દ્વારા સોઇલ હેલ્થ કાર્ડ, કે જેને જમીન ચકાસણી કાર્ડ કહેવામાં આવે છે, એ અમલમાં મૂકવામાં આવેલી છે. સોઇલ હેલ્થ કાર્ડ એ ભારત સરકારના કૃષિ અને ખેડૂત મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલી એક મહત્વાકાંક્ષી યોજના છે. આ કાર્ડ એ જમીનનો રિપોર્ટ કાર્ડ છે કે જેની અંદર જમીનની તંદુરસ્તી વિશેની સંપૂર્ણ માહિતી હોય છે. આ કાર્ડની અંદર મિત્રો વાત કરીએ તો 12 મહત્વના પરિણામ, જેમ કે એન એટલે કે નાઇટ્રોજન, પી એટલે કે ફોસ્ફરસ, કે એટલે કે પોટેશિયમ. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ જે છે એ જમીનની અંદર મુખ્ય સ્ત્રોત છે. આ ઉપરાંત પીએચ, ઇસી અને બીજા કયા તત્વો છે એની પણ ચકાસણી કરવામાં આવે છે. આના આધારે ખેડૂતોને ભલામણ કરવામાં આવે છે કે કયા પાક માટે કેટલું ખાતર અને પોષક તત્વો નાખવા જોઈએ, તેથી ખેતીનો ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે. મિત્રો, અત્યારે ખેડૂતો અંધાધૂંધ રાસાયણિક ખાતરો વાપરી રહ્યા છે અને માર્કેટની અંદર રાસાયણિક ખાતરોની કંપની પણ અંધાધૂંધ ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે. મિત્રો, રાસાયણિક ખાતર જે છે એ ટૂંક સમયની માટે ફાયદાકારક છે, પરંતુ લાંબા સમયની વાત કરીએ તો રાસાયણિક ખાતરો જમીન ઉપર અને માણસોની હેલ્થ ઉપર, આ ઉપરાંત ખેડૂતોની હેલ્થ ઉપર પણ ખૂબ જ નુકસાન કરે છે. ખેડૂતને એવું લાગે છે કે અત્યારે ખેતરની અંદર રાસાયણિક દવા છાંટશું તો ઉત્પાદન સારું થશે, ભાવ સારો મળશે, પરંતુ એ જ ખેડૂત જ્યારે રાસાયણિક દવા ખેતરની અંદર છાંટે છે ત્યારે શ્વાસ દ્વારા એ દવા એના શરીરની અંદર જાય છે અને એના લીધે ઘણી બધી બીમારીઓ થાય છે. આ બીમારીનો ભોગ અલ્ટિમેટલી ખેડૂતો બને છે આવા રાસાયણિક ખાતરોને લીધે. આ ઉપરાંત આ જે ઉત્પાદન જેમ કે શાકભાજી છે, ઘઉં છે, ચોખા છે, એ બીજા લોકો કન્ઝ્યુમર જે આ ખાય છે એ લોકોને પણ નુકસાન થાય છે, પરંતુ સૌથી વધારે નુકસાન ખેડૂતને થાય છે, કારણ કે એ ડાયરેક્ટ આ પેસ્ટિસાઇડ, આ રાસાયણિક ખાતરના કોન્ટેક્ટની અંદર આવે છે, જેનાથી એના શરીરની અંદર મોટા ભાગની બીમારીઓ થાય છે અને જેટલું પણ ઉત્પાદન થાય છે એ ભવિષ્યની અંદર આપણે દવાખાનાની અંદર ચૂકવવું પડે છે. એટલા માટે ખેડૂતોએ વધારેમાં વધારે ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, જેનાથી જમીનની પણ ફળદ્રુપતા જળવાઈ રહે, લોકોની પણ સ્વાસ્થ્ય સારા રહે અને ખેડૂત અને ખેડૂતના પરિવારના સ્વાસ્થ્ય પણ સારા રહે. મિત્રો, વાત કરીએ તો હવે આવી જમીનને સરળતાથી નિયમબદ્ધ કરવા માટે મંજૂરી આપી દેવામાં આવી છે. સરકારનો મહત્વનો નિર્ણય શું છે અને મહેસૂલ વિભાગના નવા આદેશ શું છે, આપણે જોઈએ. મિત્રો, વાત કરીએ તો સોઇલ હેલ્થ કાર્ડ એ ખેડૂતોને દર 3 વર્ષે આપવામાં આવે છે, એટલે કે ખેડૂતોએ દર 3 વર્ષે સોઇલ હેલ્થ કાર્ડ છે એ કઢાવવું જોઈએ, દર 3 વર્ષે જમીનની ચકાસણી કરવી જોઈએ. મિત્રો, વાત કરીએ તો સોઇલ હેલ્થ કાર્ડ માટે કેવી રીતે હોય છે, તો કે સોઇલ હેલ્થ કાર્ડ માટે ખેડૂતોએ જાતે જ સેમ્પલિંગ કરવાનું હોય છે. માની લો કે આ જે છે એ ખેડૂતનું ખેતર છે, એમાંથી ખેડૂતોએ અલગ અલગ આવી રીતે 4 ખૂણાની અંદરથી, 4 જગ્યાએથી અને વચ્ચેના કોઈ એક ભાગમાંથી આવી રીતે 5-6 જગ્યાએથી થોડી થોડી જમીન અને માટી છે એ એકત્રિત કરી અને ત્યારબાદ એનું સેમ્પલિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એની ચકાસણી થાય છે. આ કાર્ડ ખેડૂતોને તેમના ખેતરની ગુણવત્તા અનુસાર 3 વર્ષમાં એકવાર આપવામાં આવશે. આ યોજના અનુસાર સરકારનો ઉદ્દેશ્ય 3 વર્ષમાં ભારતના લગભગ 14 કરોડ ખેડૂતને આ કાર્ડ જાહેર કરવાનો છે. મિત્રો, સોઇલ હેલ્થ કાર્ડની અંદર ખેતર માટેના પોષણ ખાતર વિશેની માહિતી આપવામાં આવે છે અને સોઇલ હેલ્થ કાર્ડ એક રિપોર્ટ કાર્ડ છે જે જમીનના ગુણધર્મો વિશે મહત્વપૂર્ણ માહિતી પ્રદાન કરે છે. મિત્રો, વાત કરીએ તો ભારત સરકારના કૃષિ અને ખેડૂત મંત્રાલય દ્વારા વર્ષ 2015ની અંદર આ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજનાને સોઇલ હેલ્થ કાર્ડ તરીકે ઓળખવામાં આવી છે. તેના દ્વારા જમીનની આરોગ્ય સ્થિતિ જાણી શકાય છે અને તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે. જો જમીનની અંદર પોષક તત્વોની ઉણપ હોય તો ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ તે ઉણપને દૂર પણ કરી શકાય છે. જેમ કે ઘણા બધા ખેડૂતો છે એ યુરિયા ને બધું વધારે યુઝ કરતા હોય, પરંતુ ખેતરની અંદર નાઇટ્રોજનની જરૂરત નથી, નાઇટ્રોજન પૂરતા પ્રમાણમાં છે, ફોસ્ફરસની અથવા તો પોટેશિયમની જરૂર છે. તો સોઇલ હેલ્થ કાર્ડથી તમને ખબર પડે છે કે તમારી જમીનની અંદર કયા ન્યુટ્રિશન ઓછા છે અને એના માટે તમારે કયું ખાતર આપવાનું છે. અને વધારેમાં વધારે ખેડૂતો અત્યારે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. એનું મુખ્ય કારણ એ જ છે કે આજના સમયની અંદર કેન્સર જેવી ગંભીર બીમારી વધતી જઈ રહી છે, જેનું મુખ્ય કારણ રાસાયણિક ખાતરો, પ્રદૂષણ અને દિવસે ને દિવસે જે અર્બનાઇઝેશન થઈ રહ્યું છે એ છે.
મિત્રો, આ યોજના ખેડૂતો માટે ઘણી બધી સારી છે. તેના દ્વારા ખેતરની જમીન કેટલી સારી છે, તેમાં કેટલા પોષક તત્વો છે તે જાણી શકાય છે. આ ઉપરાંત કયો પાક ઉગાડવો જોઈએ એ પણ આનાથી જાણકારી મળે છે. ઘણા ખેડૂતોના પાકને નુકસાન થાય છે, પરંતુ તેનું કારણ તેઓ જાણતા નથી. પાક નિષ્ફળ જવા માટે માટી પણ એક કારણ હોઈ શકે છે. આવી સ્થિતિમાં ખેડૂતોએ સોઇલ હેલ્થ કાર્ડની મદદથી તેમની જમીનનું પરીક્ષણ કરાવવું જોઈએ અને નિષ્ણાંત દ્વારા આપેલી સૂચનાઓનું પાલન પણ કરવું જોઈએ. સોઇલ હેલ્થ કાર્ડનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને સાચી માહિતી આપવાનો છે કે જેથી ખેડૂતોને સારો પાક મળે અને તેમને મોટો નફો પણ મળી રહે. મિત્રો, દસ્તાવેજની આપણે વાત કરીએ તો આના માટે આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે જોઈએ છે. અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમારે soil health card duac.gov.inની વેબસાઇટ ઉપર જવાનું છે. હોમ પેજ ઉપર તમારે રાજ્યની પસંદગી કરવાની છે, તમારી જાતની નોંધણી કરવાની છે અને ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું છે. ફોર્મની અંદર પૂછવામાં આવેલી બધી જ વિગત દાખલ કરી અને જરૂરી દસ્તાવેજો એની અંદર અપલોડ કરવાના છે. નોંધણી એકવાર પૂર્ણ થઈ જશે ત્યારબાદ ખેડૂત ભાઈને યુઆઈડી નંબર આપવામાં આવશે. આ ખેડૂત આ કાર્ડનો ઉપયોગ છે કરી શકે છે. યુઆઈડી નંબર મળશે અને ત્યારબાદ ખેડૂતના જમીનની ચકાસણી થશે. મિત્રો, વાત કરી એમ આ એક ઓફિશિયલ વેબસાઇટ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની, Ministry of the Agriculture and Farmer Welfare, Department of the Agriculture and Farmer Welfare, soil health card, healthy earth green farmer. મિત્રો, વાત કરીએ તો 10 મિલિયન ફાર્મર છે એને ડેટા ડ્રીવન આપવાનો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, અહીંથી તમે જોઈ શકો છો કે તમારી નજીકની અંદર ફાઇન્ડ નિયરેસ્ટ સોઇલ ટેસ્ટિંગ લેબની અંદર તમે જોઈ શકો છો કે તમારા નજીકના વિસ્તારની અંદર કઈ લેબોરેટરી આપેલી છે અને અહીંયાથી તમે સોઇલ હેલ્થ કાર્ડ પણ મેળવી શકો છો. મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધીની અંદર વર્ષ 2025 અને 26ની અંદર ટોટલ આટલા લોકો જે છે એનું ટેસ્ટિંગ થઈ ગયું છે, આટલા સેમ્પલ કલેક્ટ કર્યા છે અને આટલા લોકોના સેમ્પલ અને ટેસ્ટ રિપોર્ટ પણ આવી ગયા છે. મિત્રો, ન્યુટ્રિશન એનાલિસિસની વાત કરીએ તો NPK એટલે કે આની અંદર કયું હાઈ, કયું ઓછું, ન્યુટ્રિશન, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને મેક્રોન્યુટ્રિયન્ટ્સ કયા છે. અહીંયા ટ્રેનિંગ વિડીયોઝ પણ આપેલું છે, જેમ આપણે વાત કરી એમ કઈ રીતે તમારે એપ્લિકેશન્સ ગાઈડલાઇન્સ આપેલી છે, પ્રી સોઇલ ટેસ્ટિંગ પ્રોસિજર આપેલી છે, બધી જ વસ્તુ પણ અહીંયા ઉપર આપેલી છે. તો આવી રીતે ખેડૂતોએ દર 3 વર્ષે પોતાની જમીનની ચકાસણી છે એ ચોક્કસ કરવી જોઈએ, કારણ કે ઘણી વખત ખેડૂતોને પાક નુકસાન થવાનું કારણ મૂળભૂત કારણ એ પણ હોઈ શકે કે જમીનની અંદર અમુક તત્વો ઘટતા હોય અને ખેડૂતોએ વધારેમાં વધારે જેટલું બને એટલું પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરી દેજો.